નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગરપાલિકા વિસ્તારમાં આવેલ મકાન ધરાશય. સાવલી નગરમાં આવેલા રોહિતવાસમાં મકાન થયું ધરાશય. મકાન ધરાશય થતાં મકાન માલિક અને પરિવારજનો મકાનની બહાર હોવાથી આબાદ બચાવ. પોતાનું મકાન જર્જરિત હોવાથી મકાન માલિક દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 2019થી ફોર્મ ભરાયા હોવાનો આક્ષેપ. છેલ્લા ઘણા સમયથી મકાન માલિકને નગરપાલિકાના કર્મચારી ગોળ ગોળ ફેરવતા હોય તેવો આક્ષેપ મીડિયા સમક્ષ કરાયો. સાવલી નગરમાં આવેલા રોહિતવાસમાં રહેતા પરિવારે છેલ્લા ઘણા સમયથી પોતાને આવાસ યોજનામાં લાભ મળે તે હેતુથી સાવલી નગરપાલિકામાં 2019માં ફોર્મ ભર્યું હતું તેવું મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આ મકાનનું ફોર્મ અમે ભરેલું 2019માં અને 2019થી 20 ને 21 થયું ત્યારે અમે નીરવના નગરપાલિકામાં કોઈ બીને પૂછ્યું કે અમારું ફોર્મ કેમ નહીં પાસ થાય? તો લોકોનો પાસ થાય ને, તો કે તમારું ફોર્મ રિજેક્ટ ગયું. તો કયું કાગળ જોઈશે? તો સંમતિ પત્ર જોઈશે. કે તમે સંમતિ પત્ર કરાયું, દિયરોના નણંદોને બધાને ભેગા કર્યા, સંમતિ પત્ર કરીને પાછું આલ્યું. 2022માં પાછું ભર્યું તો આ 25 થઈ તો હજુ પાસ નહીં થયું. લોકોને ધાબા ઉપર ધાબો ભરાય અને કોઈ મજૂરી કરતા હોય, કડિયા કામ મજૂરી કરીને જીવતા હોય, એમના ઘરોની સુવિધા ના મળે. સ્લેબ ઉપર સ્લેબ મારી આલવાનો. કેમ કે એવા એ કંઈક ખિસ્સામાં નાખતા હશે, અમે નહીં નાખતો તો હું કહેતા હોય તો અમે હોય નાખ્યા લઈએ, ઉછીના લાઈન નાખ્યા લઈએ, વ્યાજે લાઈન નાખ્યા લઈએ, પણ અમારું હરખું તો થઈ જાય. થોડું થોડું અમે કરીએ, થોડું એ થાય.
કયા કારણસર આ મકાન પડ્યું?
વરસાદના.
વરસાદના કારણે.
મકાન જાય એવું હતું તો અમે ફોર્મ ભર્યો હતો, પણ અમારો ફોર્મની હમું જોઈ કોણ?
આની જાણ કરેલી?
મારી ઘરમાં બૈરી છેલ્લા દિવસો હતા છે તો મારી બૈરી ઘરમાંથી બહાર નીકળી. મેં કીધું જા છોકરી સારું પડેકું લેતા, અને મેં બહાર બેઠેલો એ ટાઈમે પડ્યું. કદાચ મારી બૈરીના છેલ્લા દિવસો છે ને છોકરી લઈને ઘરમાં દબાઈ જઈ હોત તો નગરપાલિકા વાળા જોવા આવત? આ પડ્યું તોય કોઈ જોવા નહીં આવતા. પાઠક સિવાય કોઈ આવ્યું નહીં.
તમે ઘરમાં કેટલા જણ હતા?
પાઠક એકલા જ આયા. અમે ઘરમાં 6 જણ છે એમ તો.
કોઈને ઈજા થઈ છે?
ના.
કોઈને ઈજા નહીં થઈ?
હવ.
શું તમને
અમારું ફ્રીજ ને અમારું બધું ઘરમાં બધું સામાન રોટલો વળી ગયું છે અને આખું ઘર બેસી ગયું. ચોમાસામાં અમારે કરવું હું આવડે તાત્કાલિક?
કોઈને ઈજા થઈ છે?
ના, ઈજા નહીં થઈ.
શું નામ તમારું?
જોશનાબેન રમણભાઈ, સાવલી.